Good afternoon. જો આપણી ચોપડીમાં ભાઈ આવે છે 13 નંબરની પ્રવૃત્તિ, સાંભળીએ, લખીએ, વાંચીએ અને આપણે ઉમેરીએ, રમીએ, રમતા રમતા શીખીએ. ચલો ભાઈ, સરસ મજાની આપણે જુઓ સંગીતના સાધનો વગાડવાના છે આપણે. તો આપણા માહીબેન ખંજરી વગાડશે અને તમારે નાચવાનું છે અને હું જે શબ્દ બોલું એ શબ્દ બનાવવાનો છે. ભૂલ હોય તો આ બધા નિરીક્ષકો બેઠા છે તમારું ધ્યાન રાખવાવાળા. તમારે ભૂલ પડશે તો તમને કહેશે અને સાચું એમની પાર્ટીમાં લખશે. ચલો માહીબેન, ખંજરી વગાડો ત્યારે. ગજ ગજ ગજ. ચલો, સાચો શબ્દ, સાચો શબ્દ. હા તો બોલો. તો લખો પાર્ટીમાં ગજ. Very good, very good. ચલો જગ્યા ઉપર. ચલો ભાઈ, માહીબેન ખંજરી વગાડો. જ મ એ જ મ. વેરી ગુડ, વાહ ભાઈ વાહ. લખો જ મ. વેરી ગુડ, અરે વાહ ભાઈ વાહ. જ મ લખો લખો. ચલો જગ્યા ઉપર જવા લો. ચલો ભાઈ, વગાડો વગાડો. ચલો ભાઈ, મજા. અરે વાહ ભાઈ વાહ, ફટાફટ આવી ગયા. લખો મ જા. આમ ફરો, આમ બતાવો. મજા, મ અને જા. ચલો જગ્યા ઉપર જાઓ. ચલો માહીબેન વગાડો. ચલો ભાઈ, સ્ટોપ. નાગ ના નાગ ના ના. સરસ. ચલો નનેકાનો ના ગ લખ્યું ભાઈ? લખ્યું? વેરી ગુડ, સરસ. ચલો ભાઈ, જગ્યા ઉપર જવા લો.
આમાં જેમ છે ને એમ જ ભાઈ આપણે શબ્દ બનાવવાના. ચલો ક્લેપ. હાલો હાલો ભાઈ, વેરી ગુડ. ચલો જાગ, જાગ. અરે વાહ ભાઈ વાહ, વેરી ગુડ. લખો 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 ભાઈ, જાગ. Very good, very good. ચલો જગ્યા ઉપર ભાઈ. હાલો વગાડો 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 વગાડો. ચલો ભાઈ, માન, મા અને ન. બરાબર છો, બરાબર છો. આવો આવો ભાઈ, વેરી ગુડ. કયો શબ્દ બન્યો ભાઈ? માન. ચલો ભાઈ જગ્યા ઉપર જાઓ, વેરી ગુડ. ચલો વગાડો માહી બેન, નાચો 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 નાચો. ચલો ભાઈ, ગામ, ગામ. વેરી ગુડ, સરસ ભાઈ. લખો, તમારું ગામ કયું? ગામ. અરે વાહ ભાઈ વાહ, વીરાબેન તો જુઓ કેવા નાચે છે. ચલો જગ્યા ઉપર જાઓ. જો વીરાબેન કેવું મસ્ત નાચે. ચલો માહીબેન વગાડો તો. ચલો ભાઈ, મજા. અરે વાહ, જો મજા પડી,
ટીચર, બે વાર મજા આવે.
રમત રમવાની મજા પડી.
બે વાર.
અને શબ્દ એ બન્યો મજા, મજા. ચલો જાઓ જગ્યા ઉપર. ચલો ભાઈ વગાડો. ચલો ભાઈ, નામ. Very good, very good. અરે વાહ ભાઈ વાહ, તમારું નામ શું?
નાઝમી.
તમારું નામ શું? અલવીરા. Very good. ચલો વગાડો ભાઈ. ચલો ભાઈ, જાગ, જાગ. વેરી ગુડ. લખો ભાઈ, જાગ.
બે વાર જાગ ને બે વાર મજા.
જો કેટલી વખત જાગ શબ્દ આવ્યો ભાઈ?
બે.
બે વાર. અને મજા કેટલી વાર આવી ભાઈ? બે વાર. જો ચલો ભાઈ, સરસ મજાની ક્લેપ કરી દો. નાચો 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 ભાઈ, વગાડો વગાડો, નાચો નાચો.